Junagadh ની કૃષિ યુનિવર્સિટી ખાતે એક દિવસીય ટેકનોલોજી અને મશીનરી નિદર્શન મેળાનું ઉદ્ઘાટન મેયર ધર્મેશ પોશિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં જળ સંચય, જળ નિયમન, યાંત્રિકીકરણ, ખેતીમાં પ્લાસ્ટિકનો ઉપયોગ, પાકનું કાપણી પછીનું વ્યવસ્થાપન, ખેતીમાં પુનઃ પ્રાપ્ય ઉર્જાનો ઉપયોગ, મૂલ્યવર્ધન, ખેતીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સ જેવી નવીનતમ ટેકનોલોજીઓનો ખેતીમાં ઉપયોગ વધતો જાય છે, જેને લીધે ખેતીની આવકમાં વધારો થાય તેમજ ખેડૂતોની આર્થિક પરિસ્થિતિમાં સુધારો થાય તેવા હેતુથી કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી મહાવિદ્યાલય દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત ખેતીની અવનવી ટેકનોલોજીથી માહિતગાર થાય અને પ્રત્યક્ષ નિદર્શન થઈ શકે તેવું જણાવવામાં આવ્યું હતું.
મારું નામ મુળુભાઈ મેરામણભાઈ ચાવડા, ગામ મટિયાણા. મટિયાણાથી હું આવ્યો છું અને આમાં મેં બધું જાણ્યું છે, જોયું છે, ખેતી છે, સમજ્યા? નવા નવા સાધનો મળ્યા છે જોવા અને નવી નવી ખેતીની પદ્ધતિ મળી છે જોવા માટે અને બહુ સારું છે. ટ્રેક્ટરો છે આમાં, જેસીબી છે, પછી એના સાધનો છે અને કૃષિમાં મને બહુ આનંદ આવ્યો છે એમ. અને નવી નવી વસ્તુ, દવાઓ, આ તે બીજું ત્રીજું બધું પણ બહુ સારું છે, સમજ્યા? અને આ જોઈ અને અનુભવ કર્યા પછી એમ થયું કે આ કરાય એમ. ખેતી વચ્ચેની આ બધી માહિતી લઈ અને એ પ્રમાણે આપણે કામ કરાય એવું બધું જાણું છું.
Junagadh કૃષિ યુનિવર્સિટીની કૃષિ ઇજનેરી કોલેજ દ્વારા ટેકનોલોજી અને મશીનરી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ ટેકનોલોજી અને મશીનરી મેળામાં જુદા જુદી ટેકનોલોજીને પ્રદર્શિત કરવામાં આવેલી છે. ખાસ કરીને જે ટેકનોલોજીથી ખેડૂતને પોતાના ખેતી ખર્ચમાં ઘટાડો કરી શકે અને ખેડૂતના નફામાં વધારો કરી શકે એવી લગભગ 30થી 35 જેટલી ટેકનોલોજી અત્રે પ્રદર્શિત કરવામાં આવેલી છે. એમાં કૃષિ યુનિવર્સિટી દ્વારા ડેવલપ કરેલી ટેકનોલોજીઓ, પ્રાઇવેટ કંપનીઓ દ્વારા પણ ડેવલપ કરેલી ટેકનોલોજીઓ કે જેના દ્વારા ખેડૂતને પોતાના ઉત્પાદનમાં ઉત્પાદન ખર્ચ કેમ ઘટાડી અને ફાયદો કઈ રીતે મેળવી શકાય એનું પ્રદર્શન કરવામાં આવેલું છે. એક ટેકનોલોજીની જો આપને વાત કરું તો કૃષિ યુનિવર્સિટી જુનાગઢ દ્વારા જે પિયત આપવામાં આવે છે, પિયત માટે પાણી પાકને આપવામાં આવે છે, એ પાણીનું કઈ રીતે બચત થાય અને કઈ રીતે વધુ ઉત્પાદન મેળવી શકાય અને જમીનની જે તંદુરસ્તી બગડતી જાય છે એને કઈ રીતે ઓછી કરી શકાય એ માટેની પણ ટેકનોલોજી પ્રદર્શિત કરવામાં આવેલા છે. એ એકદમ લગભગ 2650 રૂપિયાના ખર્ચે ડેવલપ થયેલી ટેકનોલોજી છે. એ પાકને જ્યારે પાણીની જરૂરિયાત ઊભી થાય ત્યારે એ સેન્સર દ્વારા જે મોટરની અંદર સ્ટાર્ટરની અંદર જે સેન્સર ગોઠવવામાં આવેલા છે એને સૂચના આપવામાં આવે છે, જેથી પાણીની ફ્લો ચાલુ થાય અને જ્યારે પાકને જરૂરી ભેજ પૂરતો થઈ જાય ત્યારે ફરીથી જમીનની અંદર રાખેલા સેન્સર એ સ્ટાર્ટરની અંદર આપેલા સેન્સરને સૂચના આપે તો પાણીનો ફ્લો છે એ બંધ થઈ જાય. તો આવી જે નાની નાનીથી માંડી સોલારનો કઈ રીતે મેક્ઝિમમ ઉપયોગ ખેતીમાં કરી શકાય એ બધી ટેકનોલોજી જે પ્રદર્શિત કરવામાં આવેલી છે. આ ટેકનોલોજીને નિહાળવા માટે સૌરાષ્ટ્ર વિસ્તારના લગભગ 800થી 1000 જેટલા ખેડૂતો અત્રે મેળામાં ઉપસ્થિત રહ્યા છે અને જુદા જુદા પોતાના પાકને જરૂરી ટેકનોલોજીની માહિતી મેળવી અને ફાયદામંદ થાય એવા પ્રયત્નો કૃષિ યુનિવર્સિટીના કૃષિ ઇજનેરી વિભાગ દ્વારા કરવામાં આવે છે.